અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઐતિહાસિક અવસરે તીર્થક્ષેત્ર ચાંદોદ કરનાળી ખાતે ઉત્સાહ, ઉમંગ અને ભક્તિ સાથે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. આજરોજ કુર્મા અવતારની પાવન તિથિ દિને અયોધ્યા ખાતે દિવ્ય ભવ્ય અને નવ્ય મંદિરમાં ભગવાન શ્રી રામલલ્લા બિરાજમાન થયાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઇતિહાસના પાને જાણે સુવર્ણ અક્ષરે કંડરાઈ ગયું. આ યુગાંતકારી ક્ષણ સાક્ષી બનવા માટે ડભોઈ તાલુકાના ચાંદોદ અને કરનાળી ખાતે પણ સમસ્ત રામ ભક્તો અને નગરજનો દ્વારા સામૂહિક રીતે કાર્યક્રમો યોજાયા હતા. તીર્થક્ષેત્ર ચાંદોદના મધ્ય આવેલા પૌરાણિક શ્રી રણછોડજી મંદિર ખાતે રામ ભક્તોએ એકત્રિત થઈ રામધૂન તેમજ પ્રતિષ્ઠ મહોત્સવનું લાઈવ પ્રસારણ નિહાળી સંપૂર્ણ ભક્તિ સાથે સામૂહિક રીતે ભગવાનની મહાઆરતીમાં જોડાયા હતા. તો તીર્થ ક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી મંદિર પરિસરમાં પણ ટ્રસ્ટી મંડળ દ્વારા સવિશેષ કાર્યક્રમ યોજાયા હતા. ભગવાન શ્રી રામના પ્રિય પાત્ર એવા એકસો આઠ ઉપરાંત નાવિક અહલ્યા અને શબરી બહેનો દ્વારા કળશમાં લાવેલા નર્મદા જળથી કુબેર દાદાનો જળાભિષેક કરાયો હતો. મંદિર સંકુલમાં હોમાત્મક લઘુરુદ્રના આયોજન તેમજ મોટી એલઈડી સ્ક્રીન લગાવી અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. મંદિર ટ્રસ્ટના મહંત દિનેશગીરીજી મહારાજ, પરિંદુ ભક્ત મહંત નંદગીરીજી મહારાજ, નિરંજનભાઈ વૈદ્ય સહિત નગર તેમજ આસપાસના પધારેલા સાધુ સંતો દ્વારા આ તમામ અહલ્યા, શબરી તેમજ નાવિક બહેનોનું પૂજન કરી રુદ્રાક્ષમાળા, દક્ષિણા ભેટ, સાડી તેમજ રાશન કીટ અર્પણ કરી સન્માન કરાયું હતું. આમ આજે જાણે સદીઓની આકાંક્ષા પૂર્ણ થઈ હોય અને હિન્દુસ્તાન ફરી જાગ્યું હોય તેવો ઉત્સાહ ઉન્માદ સૌ રામ ભક્તોના ચહેરા પર નજરે પડ્યો હતો.
જાન્યુઆરી બાવીસમી જાન્યુઆરી રામ રામ મંદિર અયોધ્યામાં સ્થાપિત થઈ રહ્યું છે. એ જ એ જ મંદિરનું બાવીસ જાન્યુઆરી રામ રામનો પ્રાગટ્ય કુબેર મંદિરમાં બી ઉજવવામાં આવી રહ્યો છે. એમાં એમાં નાવિક, શબરી અને તમામ એકસો આઠ નારીઓ કુબેર ભંડારીની અંદર જળ ચડાવી ખૂબ જ આનંદિત અને આનંદ અનુભવે છે. અને કુબેરના ટ્રસ્ટી શ્રી કાકુજી તેમજ ઉમેશગીરી મહારાજનો અમે ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ છીએ. જય શ્રી રામ.
આજે આખો દેશ જ્યારે રામલલ્લાની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ કરી રહ્યો છે ત્યારે કુબેરમાં એકસો પચાસથી પણ વધારે આદિવાસી બહેનો અને વાલ્મીકી સમાજની, એટલે અહલ્યા અને શબરીના પ્રતીક રૂપે બહેનો નર્મદાનું જળ કળશ માથે ચડાવીને લાવ્યા. એ કળશ એમણે પોતે આજે જળ કુબેર ભંડારી દાદાને ચડાવ્યું. ત્યારબાદ મંદિરના અખાડાના તથા કુબેર ટ્રસ્ટના અધ્યક્ષ દિનેશગીરીજી દ્વારા એ બધી બહેનોનું કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું, એમને માળા આપી, એમને સાડી અને તુલસી કીટ રેશનની અને દક્ષિણા આપી ના કાર્યક્રમ અત્યારે સંપન્ન થવા જઈ રહ્યો છે. ખૂબ ઉત્સાહ લોકોમાં છે. બહેનો પણ, અમારી કલ્પના હતી કે એકસો આઠ બહેનો થશે, પણ એકસો પચાસથી પણ વધારે બહેનો આજે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને મંદિરમાં સાથે સાથે હવન પણ થઈ રહ્યું છે. એ હવનને કારણે ખૂબ પવિત્ર અને ઉત્સાહનું વાતાવરણ આજે રામલલ્લાની યાદમાં થઈ રહ્યું છે.
અહિલ્યા, શબરી અને નાવિક સમાજના બહેનો, ભાઈઓ, એટલે આ પ્રથમવાર એ લોકોને પણ મંદિરમાં આવીને આ પુણ્ય લાભ મળી રહ્યો છે.
નાવિક સમાજના પણ ભાઈઓ મંદિર,
એનું એ લોકોની લાગણીને કેવી શ્રદ્ધા છે?
હા, એટલે મંદિરના ટ્રસ્ટીગણની એક ઈચ્છા હતી કે રામજીના પ્રિય પાત્રો એટલે અહલ્યાજી, શબરીજી અને નાયબ, આ ત્રણેય લોકો જળ ચડાવે ને દરેકના મનમાં નર કુબેર ભંડારી દાદાને જળ ચડાવવાની ઈચ્છા હોય એ સહજ છે. તો આજથી મંદિરમાં બહારથી જ ફનેલ મૂકીને જળ તમે લોટાથી ત્યાં ચડાવશો તો સીધું જ કુબેર દાદા ઉપર ચડશે. અને અગાઉ પણ આપને જણાવ્યું હતું તેમ હવે સવારની આરતી થયા પછી માત્ર પૂજારી જેનો હક હશે એ જ અંદર જશે, ગર્ભગૃહમાં કોઈ રહેશે નહીં. અને જે પણ આવશે ભક્તો, એમને જો જળ ચડાવવું હશે તો અહીંથી લોટીમાં એમને જળ આપવામાં આવશે અને એ જળ સીધું એ લોકો કુબેર ભંડારી દાદાને ચડાવી શકશે.